નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો આજે સવારના અત્યારે વાગે છે સાડા આઠ અને આપણો ત્યાં રીઝવવાનું ચાલુ છે પ્રોગ્રામ, મતલબ પાણી ચાલુ છે. અને બીજું આપણા રમેશ ત્યાં પાણી ચાલુ કર્યું છે અને બીજા માણસો મજૂરે ગયા છે. હું થોડોક અહીંયા આટો દેવા માટે આવ્યો છું. ચાલો તમને બતાવું કેટલું ફંગસ આવ્યું છે, શું છે શું નથી, ક્યાંક ક્યાંક દેખાય છે ફંગસ. ચાલો તો આપણે ત્યાં ચાલીએ, જોઈએ કેટલું ફંગસ આવ્યું છે, શું નથી શું નથી, બધું ચેક કરીએ, તમને બતાવું. કારણ કે આ છે ને થોડોક પ્રોબ્લેમ આવે જ છે ડ્રેગન ફ્રૂટમાં કે આપણે ફંગસ અટેક થાય છે. જો અહીંયા છે ને ઉપર આવ્યો છે ફંગસનો પ્રોબ્લેમ, આ કાપવું પડશે મારે. હવે અઠવાડિયું દસ દિવસમાં બધી બેસી ગઈ હશે અંદર એની મૂળ. આ તો જો મૂળમાં જ ખરાબ છે, ત્યાં થોડુંક ઇસ્યુ રહેશે. આમાં છે ને ટોટલ આ ચારસો ને ચોપન એટલે અઢારસો જેવા રોપા છે ને, એમાં સો સો દોઢસો બસો રોપામાં હશે જ આ ફંગસ. આ રોપો છે ને આખો ઓલો થઈ ગયો છે જો ફંગસવાળો. આને છે ને ટેકલ કરવા માટે શું કરવું પડશે, ઉપર નવી ફૂટ મારે તો થાય. ઘણા બધા રોપામાં ફંગસ આવી ગઈ છે. રીડોમિલ ગોલ્ડ કે કંઈક છાંટવું પડશે એની અંદર, નહીં તો કંટ્રોલ કરવો મુશ્કેલ પડશે. બધે ફંગસ છે. આ છે ને રીડોમિલ ગોલ્ડ આપણે સ્પ્રે કરવો જ પડશે આનામાં, નહીં તો શું આઉટ ઓફ કંટ્રોલ થઈ જશે આ બધી ફંગસ. તો ચાલો ગઢસીસા જઈને ફંગસ પાવડર લઈ આવી, બપોર પછી છંટાવી દઈએ તો જ મેળ પડશે, નહીં તો પછી રોપા બધા ફેલ જશે. આ ઘણા બધા રોપામાં આવી ગયું છે. તો ચાલો ગઢસીસા જઈએ, તમને બતાવું પાણી કેટલું પીધું છે અને શું છે શું નથી. તો મિત્રો આપણે આવી રીતે કરી નાખ્યું છે. અહીંયા છે ને દવા છાંટી દઈશું એટલે ફંગસ નીકળી જાય. કઈ છે એ તમને બતાવું.
વેલિડેક્સ છે, વેલિડમાઇસિન છે, થ્રી પર્સન્ટ શિવાલિક કંપનીની આવે છે આ. કોઈ પેડ પ્રમોશન નથી. ને આ ચાલીસ એમએલ નાખવાની છે એક પંપમાં, એમાં છાંટવાનું છે. ફંગસ આ છે ને મોસ્ટલી ફંગસાઇડ બેક્ટેરિસાઇડ ન્યુટ્રલ ઓર્ગન છે, એટલે આવી રીતે કરવું. જે આ પાળવાળા રોપા છે ને, જે આપણે જૂના રોપા હતા એ બધામાં આવી છે, કારણ કે ઓલા તો હજી પાળું નથી મૂક્યું એટલે સુકાશે એક વખત, પછી જ્યારે પાળું મૂકશે ને પછી ઉગશે. એટલે વરસાદની સિઝન આવશે એટલે જબરદસ્ત પરફોર્મન્સ આપશે રોપા. તો મિત્રો, આપણું ઓલું થઈ ગયું છે, ફંગસ બધા એના હોલ પાડીને ખોતરીને સાઈડમાં કરી દીધી છે. હવે દવાઓ છાંટે છે આપણા જમાઈ સામે, ત્યાં જ્યાં જ્યાં ફંગસ દેખાય છે ને તે દવા છાંટે છે. પછી નોઝલ બંધ થઈ ગયું હતું એટલે થોડુંક કામ ઊભું રહી ગયું, નહીં તો તો છંટાઈ ગયું એટલે આમ દવા. પછી છે ને પાણી ચાલુ કરવું છે સાંજે ટાઈમે. અત્યારે લગભગ સાડા પાંચ છ વાગે છે, સાડા છ વાગે ચાલુ કરીએ. ધીમે ધીમે પાણી થોડુંક આવે તો ક્લોરોસાઇફર હલાવવાની છે મારે. તો કઈ છે તમને ખબર જ છે, ફિફ્ટી પર્સન્ટ ક્લોરો સાયફરમેથિન આવે છે થ્રી પર્સન્ટ. આ રોપા છે ને વચ્ચેવાળા થોડો થોડો સુકાય છે, પછી વળી પાછા રિકવર કરી જશે જ્યારે પાળું આવશે ને એની. આ તો શું છે, ડાયરેક્ટ પાળું છે એટલે હવે જ્યારે જમીનમાં ટચ થશે ને પાળું, પછી સીધી ગ્રોથ કરવા માંડી જશે. પકડ બંધાવી છે અહીંયા વ્યવસ્થિત. આ બાજુ થોડોક ખૂણામાં બાકી છે, ઘણો તો નથી. હવે હજી બગીચો ઉતાર્યો નથી આપણો, તો લગભગ પંદર વીસ દિવસ ઉતારી ગયા એને. વાલ પણ ખોલી નાખ્યો છે, પાણી ચાલુ કરવાનું છે. ત્રણેય વાલમાં જશે. તો શું છે, બે ત્રણેય વાલ ખોલી દીધા છે, પાણી ધીમે ધીમે આવી જાય. એટલે ક્લોરોસાઇફર નાખી દો, નીચે મોટાનો અટેક આવતો હોય તો એ બધો બંધ થઈ જાય. એ અર્જન્ટલી ચલાવવું જ પડશે. પહેલાં એક વખત નાખ્યું છે, રોપા નાખ્યા પછી હજી એક વખત નાખી દઈ તો વ્યવસ્થિત છુટકારો મળી જાય મોટાથી. ઘાસ થોડું થોડું થયું છે નીંદવામાં, તો હવે શું છે, વરસાદ આવશે એટલે પછી અમે વરસાદની સિઝન પછી નીંદવાનું તો હવે કરવું જ પડશે. અત્યારે નીંદવાની જરૂર નથી. તો શું છે કે અત્યારે થવા દઈએ ગ્રોથ. વીસ દિવસ પછી છે ને મસ્ત ગ્રોથ આવશે, તમને બતાવીશું. એકદમ જોરદાર ગ્રોથ આવી જશે એટલે તમને હું કહીશ કે કેવી રીતે શું થાય છે. આમાં છે ને પાળું આવી જાય ને તો વાંધો ના આવે, એકદમ વ્યવસ્થિત થઈ જાય અને વ્યવસ્થિત ગ્રોથ કરવા માંડી જાય એટલા માટે. બીજું તો હવે આપણે શું હોય, ખેડૂતને બીજી શું આશા હોય?
એટલે વાગે છે સાડા પાંચ, તો પોણા છ, છ વાગે ચાલુ કરીએ. થોડુંક ઠંડો દિવસ થાય, તડકો છે ને અહીંયા છે ને, એટલે આવશે ને પછી ચાલુ કરશું. પાણી આપે ચાલુ કરી દઈને પછી રાત્રે આપણે હલાવી દઈશું. તો ચાલો, વિડીયોને કરી અહીંયા એન્ડ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ, આવજો.